પાટણ ચાણસ્મા હાઈવે પર ટ્રિપલ અકસ્માત સર્જાયો છે, જેમાં કાર, સાયકલ અને ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો.
પાટણ ચાણસ્મા હાઈવે પર અકસ્માતમાં એકનું મોત થયું છે. ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં આગમાં એકનું મોત થયું છે. ત્યારે આગ લાગતા હાઈવે પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો, જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગતા હાઈવેને થોડા સમય માટે બંધ કરી દેવામાં આવ્યો હતો અને રોડ પરનો ટ્રાફિક પોલીસે ખુલ્લો કર્યો હતો. આગમાં ટ્રક બળીને ખાખ થઈ ગઈ છે. આગ કયા કારણસર લાગી તેનું કારણ તો અકબંધ છે, પરંતુ આગમાં ટ્રક અને અન્ય વાહનોને મોટું નુકસાન થયું છે. મૃતકના મૃતદેહને બહાર કાઢીને પીએમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડી આપ્યો છે અને પોલીસે પરિવારજનોનો સંપર્ક કર્યો છે.